નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube platform પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈને આવ્યો છું ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ અને ખૂબ જ સારા સમાચાર. દોસ્તો, તમને સૌને ખ્યાલ હોય તો પોલીસ વિભાગ તરફથી એલઆરડી કોન્સ્ટેબલની જે ભરતી છે તેનો નવો આરઆર રિક્રુટમેન્ટ રૂલ્સ આવી ગયા છે. તો બીજી બાજુ પીએસઆઈની રાહ જોઈ હતી, હવે પીએસઆઈ ભરતી બાબત પણ ખૂબ જ સારી અપડેટ આવી ગઈ છે. દીપક રજની સાહેબે ઓફિશિયલી ટ્વીટ કરીને જાણકારી આપી છે. તો જો તમે પીએસઆઈ ભરતીને લઈને ઉત્સુક છો, પીએસઆઈ ભરતી માટેની અપડેટ મેળવવા માંગો છો, તો આપણા પ્લેટફોર્મને એકવાર જરૂરથી જોઈન કરી લેશો. દીપક રજની સાહેબે ટ્વીટ કરી છે કે પીએસઆઈના ભરતી નિયમોને રાજ્ય સરકારની મંજૂરી મળી ગઈ છે. હવે ગણતરીના દિવસોમાં જ જાહેરાત પણ આવી શકે છે. પોલીસમેન અને પીએસઆઈની ભરતીની જાહેરાત ટૂંક જ સમયમાં થશે એવી અટકળો જોવા મળી રહી છે. આ ટ્વીટની તારીખ બતાવું તો 23 તારીખ રાત સવારે 9:30 વાગે આસપાસ આ ટ્વીટ આવેલી છે. જે પણ ઉમેદવારોને આ માહિતી ગમી હોય, વિડીયોને લાઇક કરે. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.